રાજ્યમાં કોંગ્રેસ પક્ષમાં ભંગાણને લઈ લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે મીડિયા સમક્ષ કરી રજૂઆત. કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ મૂકી કોંગ્રેસમાં ધારાસભ્ય પદ ઉપર છે અને ધારાસભ્ય પદે રહેશે તેવી સ્પષ્ટતા કરી. રાજ્યમાં કોંગ્રેસ પક્ષમાં ભંગાણને લઈ લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે મીડિયા સમક્ષ કરી સ્પષ્ટતા. કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ મૂકી કોંગ્રેસમાં ધારાસભ્ય પદ ઉપર છે, ધારાસભ્ય પદે રહેશે તેવી સ્પષ્ટતા કરી. બીજી તરફ જાહેરમાં આવી મીડિયા સમક્ષ ભાજપમાં જોડાવાની વાતને લઈને પણ આપ્યો ખુલાસો. કોંગ્રેસ પક્ષ અને એમપીની ટિકિટ આપશે તો હું લડીશ અને હું જ જીતીશ, પછી ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ. ભાજપમાં જોડાવાની વાત એક અફવા છે, હું કોંગ્રેસ છોડી ક્યાંય જવાનો નથી તેમ ગુલાબસિંહે જણાવ્યું. કોંગ્રેસ પક્ષે મારા પર વિશ્વાસ મૂક્યો છે, જેથી હું કોંગ્રેસમાં રહી કાર્યકરોની સેવા કરીશ. ગુલાબસિંહ ચૌહાણની ભાજપમાં જોડાવાની વાતને મીડિયા સમક્ષ નકારી અને પાયા વિહોણી ગણી છે.
જી સર, હાલ જે રીતે અફવાઓ ફેલાઈ રહી છે કે આપ કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાવાના છો, શું કહેશો?
આજે સવારથી મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાના છે, આ વાત તદ્દન વાહિયાત છે, વાત ખોટી છે. હું ક્યારેય કોંગ્રેસ છોડવાનો નથી અને કોંગ્રેસમાં જ રહેવાનો છું.
સર, આગામી લોકસભાની જ્યારે ચૂંટણી આવી રહી છે એને લઈને પણ કેટલીક અફવાઓ ફેલાઈ રહી છે, એ બાબતે શું કહેશો?
મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને લોકસભાની ચૂંટણી લડશે, એ વાત તદ્દન ખોટી છે. જો મને કોંગ્રેસ પક્ષ અપ કરશે અને ટિકિટ આપશે તો હું એમપીની ચૂંટણી લડીશ અને જો હું એમપીમાં કોંગ્રેસમાંથી જીતીશ તો હું 100% કોંગ્રેસમાંથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ. પરંતુ જ્યારે હું એમપીમાં ચૂંટાઉં તો જ, બાકી અત્યારે તો હું ધારાસભ્ય છું અને ધારાસભ્ય તરીકે ચાલુ જ રહેવાનો છું.
આવતીકાલે રાજીનામું આપવાનું છે, આપ એવી અફવાઓ પણ ફેલાઈ રહી છે, શંકર ચૌધરી છે તેઓના હસ્તે તેઓની કચેરીએ જઈ અને આપ રાજીનામું આપવાના છો, તે વાત કેટલી સ્પષ્ટ સાબિત થઈ શકે છે?
મારે કોઈની સાથે આવી વાત થઈ નથી અને હું રાજીનામું આપવાનો જ નથી. કાલે તો મારે અમદાવાદ ખાતે અમારે મિટિંગ છે, તો હું 3 વાગે કાલે મિટિંગમાં જવાનો છું. આ વાત તદ્દન ખોટી છે કે રાજીનામું આપશે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.